સત્તાના મહાસંગ્રામમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. વિરામ બાદ સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર અને આપણે એ જ વાત આગળ વધારી રહ્યા છીએ, કારણ કે Gujarat માટે આજે ખૂબ જ મહત્વનો દિવસ છે. પચીસ લોકસભા બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ રહી છે, સાથે જ પાંચ બેઠકો કે જેની ઉપર પેટા ચૂંટણી થઈ રહી છે અને તે જ મુદ્દે ચર્ચાઓ કરી રહ્યા છીએ. આપણી સાથે મહેમાન સંતોષી રાઠોડ સ્ટુડિયોથી પણ ઉપસ્થિત છે અને એ જ વાતને સંતોષભાઈ આગળ પણ વધારીએ. મતદાન વધારેમાં વધારે થાય તેવા પ્રયત્નો થઈ રહ્યા છે, કારણ કે આગળના બે તબક્કાની વાત કરીએ ઓછું થયું છે કમ્પેરેટિવલી, અને Gujarat ની ખાસ કરીને વાત કરીએ આ વખતે મતદાન વધે એ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા છે અને નવા વોટરો પણ આ વખતે ઘણા બધા ઉમેરાયા છે, તો એની વાત કરીએ કે એમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ઘણા બધા નિયમો એવા હશે કે જેનાથી નવા મતદાતાઓ અજાણ પણ હોય.
જી બિલકુલ. તો સૌથી પહેલાં તો આપના માધ્યમથી એ જણાવવા માગું છું કે આજે જે ભારતની અંદર ત્રીજા તબક્કાનું જે મતદાન જે થઈ રહ્યું છે તેની અંદર કુલ ટોટલ ત્રાણું જેટલી લોકસભાની સીટો છે.
હમ
સત્તર પોઈન્ટ ચોવીસ કરોડ મતદાતાઓ પોતાના મતદાનનો ઉપયોગ કરશે. Gujarat માં પણ પચીસ સીટો ઉપર લોકસભાની અને અન્ય પેટા ચૂંટણીઓ આજે થઈ થવા જઈ રહી છે. ઘણા મતદાતાઓ એવા હશે કે જેઓ કદાચ ફર્સ્ટ ટાઈમ પોતે વોટર વોટિંગ કરવા જઈ રહ્યા હોય, પરંતુ અહીંયા જે ઇલેક્શન કમિશનનો આજનો જે રોલ છે એ મુખ્યને મુખ્ય રોલ એ ઇલેક્શન કમિશન પણ કહો અને કાં તો રાજકીય પક્ષો પણ કહો, તો એમનો જે મુખ્ય જે મહત્ત્વનો જે આજનો રોલ છે એ કઈ રીતે વધુમાં વધુ મતદાન થઈ શકે એના ઉપરનો હોય છે.
હમ
કારણ કે અત્યારે આપણા જે સમગ્ર ભારતમાં તેમાં પહેલા ફેઝની અંદર છાસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું છે અને બીજા તબક્કાના અંદર છાસઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન થયું છે. આ મતદાન જે છે એ બે હજાર ઓગણીસના ટકાવારીની દ્રષ્ટિએ થોડુંક ઓછું છે, એટલા માટે ઇલેક્શન કમિશન ચિંતિત છે કે આને આપણે કઈ રીતે વધારી શકાય. ઇલેક્શન કમિશને આના માટેની અલગ અલગ વ્યવસ્થાઓ કરેલી છે. વ્યવસ્થાના ભાગરૂપ એમણે એર એમ્બ્યુલન્સની ખાસ વ્યવસ્થા કરેલી છે, કારણ કે ગરમીનો પારો પણ વધારે છે. જગ્યા જગ્યાએ તેમણે પોતે મેડિકલ કેમ્પો પણ ઊભા કરેલા છે. પેટ્રોલિયમ યુનિવર્સિટી કહો, પેટ્રોલિયમ ડિપાર્ટમેન્ટ કહો કે પછી બેન્કિંગ સેક્ટર કહો કે પછી પોસ્ટ ઓફિસ કહો કે જે છેવાડાના માણસો સાથે જોડાયેલા જે એકમો છે, આની સાથે પણ કોલોબરેશન કરીને મતદાનની તારીખે મતદાતા અવશ્ય મતદાન કરવા જાય, આ પ્રકારના કે ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ આ ટાઇટલની સાથે એનો વધુને વધુ પ્રચાર પ્રસાર પણ કરવામાં આવેલો છે.
હમ
ટકાવારીની રીતે જો વાત કરીએ તો જે ચૂંટણી પંચની જે ચિંતા છે એટલા માટે પણ છે, કારણ કે જે ગયા વખતે કુલ છત્રીસ જે રાજ્યોની અંદર, એટલે કે હું બે હજાર ઓગણીસની વાત કરી રહ્યો છું, તો એ કેન્દ્રશાસિત પ્રદેશ અને રાજ્યો આ કુલ ટોટલ થઈને છત્રીસ જેટલા થાય છે, તેનું જે ટકાવારી જે હતું એ સડસઠ પોઈન્ટ ને ચાલીસ ટકા મતદાન હતું. હવે આ સડસઠ પોઈન્ટ ચાલીસ ટકા મતદાનની અંદરથી વધારે કઈ રીતે મતદાન થઈ શકે તેના માટેના તમામ પ્રયત્નો છે. અમદાવાદ ઈસ્ટની અંદર જો વાત કરું, આપણે અત્યારે અમદાવાદથી વાત કરી રહ્યા છીએ, તો અમદાવાદ ઈસ્ટના જે જે દર્શકો છે તો એકસઠ પોઈન્ટ ને છોતેર ટકા અને વેસ્ટની અંદર સાહીઠ પોઈન્ટ એક્યાસી ટકા મતદાન થયું હતું.
હમ
તમને ખૂબ જ નવાઈ લાગશે કે લક્ષદ્વીપ અને મણિપુર આ એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે આપણે જેમ કે મણિપુરની વાત કરી કે ઘણા બધા છેલ્લા દોઢ બે વર્ષથી ત્યાં આગજની અને બીજું અશાંતિને તેવો માહોલ છે. મણિપુરની અંદર આ વખતે ચોર્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા મતદાન થયું છે. આ મતદાનની દ્રષ્ટિએ જો આપણે અત્યારે વાત કરીએ તો છેલ્લા બે હમણાં જે પહેલાં જે પ્રથમ બે કલાકનું જે ટકાવારી આવી એ ટકાવારીની દ્રષ્ટિએ ઘણું ઓછું છે.
હમ
એટલે આપણે વધુને વધુ મતદાન કરીએ. અને મતદાન કરતી વખતે આપનો જે બીજો પ્રશ્ન હતો કે મતદાન કરવા જતી વખતે જે મતદાતા છે તેને કયા કયા તકલીફો આવી શકે અને આ તકલીફોમાંથી એને હાથ વગા જે સાધનો છે કે જે ઇલેક્શન કમિશને જે વ્યવસ્થાઓ જે કરેલી છે તેના માટે તમારા માધ્યમથી એ તમામ દર્શકો સુધી આ વાત પહોંચાડવા માગું છું કે સૌથી તો પહેલાં જ્યારે મતદાન કરવા જાય છે તો એની જોડે એક સ્લીપ હોવી જોઈએ કે જે સ્લીપ કદાચ ઇલેક્શન કમિશને પણ આપેલી હોઈ શકે કાં તો પછી પક્ષ દ્વારા પણ તેને મળેલી હોય.
હમ હમ હમ
જ્યારે મતદાન કરવા માટે જાય છે ત્યારે એ જો પક્ષ તરફથી કોઈ પણ રાજકીય પક્ષ તરફથી આપેલી હોય તો ઉપરની જે પાવતી છે તેણે જેમાં પક્ષનું નામ ને ઉમેદવારનો ફોટો જે લગાડેલો હોય છે એ ફાડીને ફેંકી દેવાનું છે, કારણ કે જો એ આ પાવતીને આખે આખી જો લઈ જાય છે તો આદર્શ આચાર સંહિતાનો ભંગ થાય છે.
હમ
મતદાતા આ વિષયો માટે જાણકાર નથી હોતો કે આવું પણ આદર્શ આચાર સંહિતાનું ભંગ આ રીતે પણ થાય, પરંતુ આ જે પીરિયડ જે છે એટલે કે ચૂંટણી સંપન્ન થવાના અડતાલીસ કલાક અગાઉનો જે સમય છે એને સાયલેન્ટ પીરિયડ કહેવામાં આવે છે અને આ જે સાયલેન્ટ પીરિયડ છે તેને કાયદાની દ્રષ્ટિએ એટલે કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો છવ્વીસ હેઠળ આ સાયલેન્ટ પીરિયડ છે. એટલે સાયલેન્ટ પીરિયડની અંદર પ્રચાર પ્રસાર થઈ શકતો નથી.
હમ
તો મતદાતાએ એ સૌથી પહેલાં સ્લીપ લેવાની છે. સ્લીપની અંદરથી આ પોતાના જો કોઈ ઉમેદવાર કે પક્ષનું નામ હોય તો તે કાપી નાખવાનું છે. બીજું, જો કદાચ એને કોઈ પણ જાતની સ્લીપ નથી મળી તો પોતાના મોબાઈલના માધ્યમથી જે ઈસીઆઈની જે હેલ્પલાઇન નંબર છે અને ઓગણીસો પચાસ અને બીજું છે electoral search dot E C I dot G O V dot in, આના ઉપર જવું છે અને આના ઉપરથી તેણે પોતાનું નામ એ કયા બૂથમાં છે, કયા અનુક્રમાંક નંબરમાં છે, કઈ સ્કૂલમાં કે અન્ય જગ્યા પર છે, તે તમામ જવા એને માહિતી એને મળી જાય છે. બૂથમાં જ્યારે જાય છે ત્યારે બૂથમાં તેણે એ જોવાનું છે કે કોઈ પણ જાતના પક્ષના એ પોતે કોઈ પણ ચિહ્ન એ લઈને તો નથી જઈ રહ્યો ને, એ પણ એ એમસીસીનું વાયોલેશન છે. અને સૌથી પહેલું તો જ્યારે એ મતદાન કરવા જાય છે તો નો your candidate, આ એક એપ્લિકેશન છે જે એપ્લિકેશન ઇલેક્શન કમિશન ઓફ India એ આ વિકસિત કરેલી છે. આ એપ્લિકેશનનો મુખ્ય ઉદ્દેશ એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે, કારણ કે જ્યારે ઇલેક્શનની અંદર એ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોનું પ્રતિનિધિત્વ વધી ગયું. અત્યારે પણ સંસદમાં આપણે જોઈએ છીએ કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓની ટકાવારી એ વધારે છે, એટલે કે ત્રીસથી તેત્રીસ ટકા જેટલી ટકાવારી ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઉમેદવારોની છે.
હમ
સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ ઇલેક્શન કમિશન ઓફ India એ નો your candidate નામની જે એપ્લિકેશન જે ડાઉનલોડ વિકસિત કરી છે, આ એપ્લિકેશનના માધ્યમથી પોતાનો ઉમેદવારનું એજ્યુકેશન શું છે, શું આ મારો જે ઉમેદવાર છે તેની પ્રતિભા કેવી છે, એટલે કે તે કોઈ ગુનાહિત ઇતિહાસ સાથે તો જોડાયેલો નથી ને, અને ગુનાહિત ઇતિહાસ સાથે જોડાયેલો છે તો એ ગંભીર પ્રકારના ગુના છે કે સામાન્ય કોઈ ગુના છે, આ તમામ માહિતી એ મતદાતાને હોવી ખૂબ જ જરૂરી છે.
હમ
તો ને તો જ એ પોતે પોતાના એક સારા અને સજ્જન અને જેને કહેવાય કે પ્રબુદ્ધ નાગરિકનું એ પોતે પસંદગી કરી શકશે પોતાના નેતા તરીકેની.
હમ
એટલે આ તમામ વસ્તુને જાણવા માટે એણે નો your candidate એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પોતાના નેતા વિશેની પણ જાણકારી એણે મેળવવાની છે અને આ બાદ એણે મતદાન જઈને કરવાનું છે. કેટલાક સંજોગોની અંદર એવું પણ બની શકે કે ક્યાંક કોઈ ખામીના કારણે એ જ્યારે પોતે મતદાન કરવા જાય છે અને તેનો મત એ અગાઉ પડી ગયો છે અથવા તો કોઈએ આપી દીધો છે, તેવું કદાચ કોઈ ગેરનીતિ થાય તો આવા સંજોગોની અંદર જે પ્રિસાઇડિંગ ઓફિસર છે એ પ્રિસાઇડિંગ ઓફિસરની પાસે ટેન્ડર મતની વ્યવસ્થા હોય છે. એટલે પોતાની ઓળખ છતી કરીને, પોતાનું આઈડી પ્રમાણ બતાડીને પ્રિસાઇડિંગ ઓફિસર પાસેથી તે પોતે ટેન્ડર મત પણ નંખાવડાવી શકે છે અને આ રીતે એ પોતે સક્ષમ મજબૂત લોકશાહીમાં પોતાનો ફાળો એ આપી શકશે.
હમ જી સંતોષભાઈ, એટલે ઉમેદવારોની આપણે વાત કરીએ, વાતને થોડીક આગળ લઈ જઈએ, કારણ કે ઉમેદવારો કેવા છે કેવા નહીં એ મતદારોએ જોવાનું છે, ચોક્કસથી છે. પરંતુ એનાથી એક વસ્તુ એ પણ સામે આવે છે કે કોંગ્રેસની પરિસ્થિતિની આપણે વાત કરીએ અને Gujarat માં વાત કરીએ, ઘણી બધી બદલાઈ છે અને પછી છેલ્લી બે ટર્મ તો એવી રહી કે કોંગ્રેસને સીટ જ ના મળી, બધે બધી સીટ છે એ ભાજપના ફાળે ગઈ છે, વીસે છવ્વીસ બેઠકો. તો શું લાગે છે કે આ વખતે ઉમેદવારોની પસંદગી જે રીતે કોંગ્રેસે કરી છે, કયા કયા એવા ઉમેદવારો છે કે જે ખૂબ જ મહત્વની ટક્કર આપશે?
<laughs> જી, આપનો જે પ્રશ્ન છે એ ક્યાંક ને ક્યાંક એ ઉમેદવારોના વિશે હું જો ચર્ચા કરું છું તો એ ક્યાંક ને ક્યાંક એ કાયદાની જે પરિભાષા જે છે એકસો છવ્વીસને સાયલેન્ટ પીરિયડની, એનું ક્યાંક હનન છે. એટલા માટે હું માત્ર એટલું કહેવા માંગીશ કે જે ઉમેદવારો છે એ ઉમેદવાર સક્ષમ હોવો જોઈએ, બરાબર, ગુનાહિત ઇતિહાસ ધરાવતો ના હોવો જોઈએ, ઉમેદવાર ભણેલો ગણેલો હોવો જોઈએ અને એ તમામ જે પોતાના ઉમેદવારો છે આ ઉમેદવારોને આધારે એ મતદાતાએ પોતાની પસંદગી એ કોઈના પર એક વ્યક્તિ પર ઢોળવાની છે. બીજું આમાં એ પણ આપને ઉમેરવા માગું છું કે જ્યારે આપણે મતદાન કરવા જઈએ છીએ, કોઈ પણ મતદાતા મતદાન કરવા જાય છે અને જુએ છે કે નો your કેન્ડિડેટની એપ્લિકેશનના માધ્યમથી જુએ છે કે મારો ઉમેદવાર તો ગુનાહિત ઇતિહાસ ધરાવતો છે, ફલાણા પક્ષનો આવો છે ને બીજા પક્ષનો પણ આવો છે, તો આવા સંજોગોની અંદર જે ઇલેક્શન કમિશન ઓફ India ની જે ડેવલપ કરેલું છે નોટા, એટલે કે આ ઉપરોક્ત તમામ જેટલા પણ નામો છે આ નામોમાંથી મને કોઈ પણ ઉમેદવાર પસંદ નથી, આ નોટાનો પણ વિકલ્પ એ મતદાતાની પાસે છે.
હમ હમ
એટલે મતદાતાએ પોતાની માનસિક જે કંઈ બી પરિપક્વતા છે એ પરિપક્વતાના ઉપયોગથી પોતાનો મતદાતાને પસંદ કરવાનો છે. જી
જી સંતોષભાઈ, અને સાથે આગળ વાત કરીએ જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે બીજેપી દ્વારા કે ચારસો સીટને પાર જઈશું, તો શું લાગે છે એ લક્ષ્યાંક જે સેટ કર્યો એ પ્રમાણે મહેનત કરવામાં આવી?
જી બિલકુલ. આપણે એ બાબતે ધ્યાન દોરવા માંગીશ કે આ વખતે જે પણ પોલિટિકલ પાર્ટીઓ દ્વારા અલગ અલગ પોતાના જે કાર્યકર્તાઓ હોય છે એ કાર્યકર્તાઓને એક ટાર્ગેટ આપવામાં આવતું હોય છે.
હમ
એ ટાર્ગેટનો મતલબ એવો નથી થતો કે આ ટાર્ગેટ આપણે અચીવ કરવાનું જ છે, પરંતુ એક ઉચ્ચતમ એક લેવલ જણાવવામાં આવે છે કે આપણે આટલો આટલું ટાર્ગેટ તો અચીવ કરવાનો જ છે.
હમ હમ
કોઈ પણ પક્ષ જ્યારે લડતો હોય છે ત્યારે એ હારવા માટે તો લડતો જ નથી, તમામ પક્ષો પોતપોતાની રીતે મહેનત કરતા હોય છે, પરંતુ દરેક કે દરેક પક્ષની અલગ અલગ સ્ટ્રેટેજી હોય છે અને એ સ્ટ્રેટેજીના ભાગરૂપે કોઈકને કોઈક સ્લોગન આપતું હોય છે અને જે સ્લોગનની ચર્ચા કે પછી સ્લોગનનો વપરાશ એ લોકજીભે રમતું થાય, આ પ્રકારના એક માહોલથી એ ક્યાંક ને ક્યાંક એ પક્ષનો પ્રચાર અને પ્રસાર પણ થતો હોય છે.
હમ
હવે જે કે દાવો કરવામાં આવ્યો કે આટલી આટલી સીટો અમે જે જીતીશું, તો બીજી પણ પોલિટિકલ પાર્ટીઓ છે, બીજી પણ પોલિટિકલ પાર્ટીઓ પોતપોતાની રીતે પોતપોતાના સ્લોગનો જે પણ છે એ એમણે આપેલા છે. એટલે કેટલું થશે કેટલું નહીં થાય એ તો જ્યારે આપણે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે, પરંતુ એ માટે એ કહેવું અત્યારે અશક્ય છે કે કઈ રીતે આ થઈ શકશે. પરંતુ આ વખતે એક ખાસ જે બીજી જે બાબત જે જોવા મળી એ બાબત એ હતી કે જનરલી અત્યાર સુધીના જેટલા પણ ઇલેક્શનો થાય છે, આ તમામે તમામ ઇલેક્શનોની અંદર એ ઉમેદવારોના જે નામો જે હોય છે એ ઉમેદવારોના નામોનું ડિક્લેરેશન એ ચૂંટણીની જાહેરાત પછી થતા હોય છે.
હમ હમ
આપણે ત્યાં જે જાહેરાત જે થઈ છે ભારતના ચૂંટણી પંચ દ્વારા ઇલેક્શનની જે જાહેરાત થઈ એ સોળમી માર્ચના દિવસે થઈ અને સોળમી માર્ચ પછી આપણે ત્યાં જે ઇલેક્શનનું જે જાહેર કરવામાં આવ્યું રાજ્ય ચીફ ઇલેક્ટોરલ ઓફિસર દ્વારા એ બારમી એપ્રિલના સમયે જાહેર કરવામાં આવ્યું.
હમ
એટલે કે બારમી એપ્રિલથી કોઈ પણ ઉમેદવાર પોતાનું ફોર્મને બધું ભરી શકે ને એનો જે ગેઝેટ નોટિફિકેશન એ બારમી એપ્રિલે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર Gujarat દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હતું.
હમ હમ
પરંતુ રાજકીય પક્ષો દ્વારા પોતાના જે ઉમેદવારો છે એમની ઉમેદવારોની ઘોષણા એ બીજા કે ત્રીજી માર્ચના દિવસે, એટલે કે ઇલેક્શન ભારતના ચૂંટણી પંચ ઇલેક્શન ડિક્લેર કરે એના પંદર દિવસ અગાઉથી જ પોતાના જે ઉમેદવારો હતા એ ઉમેદવારોની ઘોષણા કરી દેવામાં આવી.
હમ
એટલે આ વખતે ઘણું એક અલગ ચિત્ર રાજકીય પક્ષો દ્વારા પણ કેટલીક સ્ટ્રેટેજી અપનાવવામાં આવી.
હમ
આ સ્ટ્રેટેજીનો જે બીજો જે ભાગ છે, એટલે કે આ સિક્કાની જે બીજી બાજુ છે, આ બીજી બાજુ એ પણ છે કારણ કે ઇલેક્શન કમિશને દરેકે દરેક ઉમેદવારના ખર્ચ માટેની એક લિમિટ બાંધેલી છે જે પંચાણું લાખ રૂપિયાની છે અને આને પણ પરિભાષિત કરેલી છે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટની કલમ જે સિત્યોતેરની અંદર. એટલે ઉમેદવારનું જે ખર્ચ છે એ ખર્ચ તો ગણવામાં આવે છે ઉમેદવાર જ્યારે ફોર્મ ફિલઅપ કરે ત્યારથી. એટલે ફોર્મ ફિલઅપ કરે છે ઉમેદવાર, બધા ઉમેદવારોએ લગભગ લગભગ સોળમી એપ્રિલથી પોતાનું ફોર્મ ફિલઅપ કરવાનું ચાલુ કર્યું, પરંતુ તેમને પોતાનો પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો તો બીજી કે ત્રીજી માર્ચથી.
હમ
એટલે આ જે વચ્ચેના દિવસનો જે પ્રચાર પ્રસારનો એમનો જે પણ ખર્ચ થયો, કાં તો પછી આપણે એમ પણ કહી શકાય કે એમને એ વધારાનો જે સમય મળ્યો, એટલે આ વખતે એમને પ્રચાર પ્રસાર માટે વધુમાં વધુ બે મહિનાનો સમય જેટલો મળ્યો.
હમ હમ હમ
કેટલાક રાજકીય પક્ષો તો પોતે ત્રણસો ને પાસઠ દિવસ અને ચોવીસે ચોવીસ કલાક એ ઇલેક્શનના મૂડમાં જ હોય છે.
હા
અને બીજો માઇનસ પોઈન્ટ એ કેટલાક રાજકીય પક્ષોનો એવો પણ છે કે તે ઇલેક્શનના દિવસે પણ એટલી કેટલીક ગંભીર ભૂલો કરી દેતા હોય છે કે જેમના કારણે તેમનો ઉમેદવાર પણ ઉમેદવારી પત્ર રદ થાય છે.
હમ
એટલે સ્ટ્રેટેજી બધા પોલિટિકલ પાર્ટીઓની અલગ અલગ છે અને આ સ્ટ્રેટેજીના આધારે કોઈ પોલિટિકલ પાર્ટી પોતાનો ગોલ એચીવ કરી પણ શકે છે, એટલે એમાં પણ કોઈ કદાચ સવાલ નથી ઊભો થતો. પરંતુ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે એકદમ સ્પષ્ટ થશે કે આમાં શું પરિણામ આવ્યું છે.
જી સંતોષભાઈ, એટલે ચોક્કસ તો કશું હોતું નથી રાજકારણમાં અને એ જ મુદ્દે આપણે આશાઓ વ્યક્ત કરી રહ્યા છીએ, કારણ કે આપણે અત્યાર સુધી જે થયું તેના વિશે વાત કરી શકીએ. સાથે જ આગળ પણ વાત કરીએ છીએ, મતદાન ઉપર પાછા આવી જઈએ. નવા જે મતદાતાઓ આ વખતે જોવા મળ્યા, યુવા મતદાતાઓ અને સાથે જ મહિલા મતદાતાઓની પણ વાત કરીએ, એમના માટે કયા મુદ્દાઓને તમે જુઓ છો? કારણ કે મેનિફેસ્ટોમાં વાત કરવામાં આવી, પરંતુ અગાઉ આપણે વાત કરી કે જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે મતદાતાઓ એટલું બધું એ મુદ્દાઓને યાદ નથી કરતા જેટલું જમીની હકીકતને અને કામને જોતા હોય છે.
જી, જ્યારે પણ મતદાન કરવા જઈએ છીએ ત્યારે એ જે જમીની હકીકતો છે, આ તમામે તમામ જમીની હકીકતોને ધ્યાનમાં રાખવાની હોય છે. તમામ જે મતદાતા હોય છે એ એટલા જાગૃત નથી હોતા, પરંતુ જે માહોલ સર્જવામાં આવતો હોય છે રાજકીય પક્ષો દ્વારા, મેં અગાઉ જેમ આપને વાત કરી કે બે મહિનાથી જે પ્રચાર પ્રસાર જે ચાલતો હતો, ખરેખર આ અગાઉના જે સમયોના જે ઇલેક્શનો થયા અને અત્યારના જે ઇલેક્શન અત્યારે હાલમાં જે લોકસભાનું ચાલી રહ્યું છે એ ઘણું વિપરીત છે, કારણ કે તેમાં પ્રચાર પ્રસારનો ખૂબ જ ટાઈમ એ તમામે તમામ ઉમેદવારોએ લીધેલો છે.
હમ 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 હમ
એટલે આ જે સમય હોય છે, આ સમય દરમિયાન કેટલાક મુદ્દાઓને ભૂલી જઈને અલગ મુદ્દાઓ એ એના પર ચર્ચા થાય, એના ઉપર વાદ વિવાદ થાય અને તમામે તમામ જેટલા પણ મીડિયા છે કે પછી પ્રબુદ્ધ નાગરિકો છે એ એ બધા વિષયોની ચર્ચા કરવા લાગે, નહીં કે જે વાસ્તવિકતા છે.
હમ
એટલે દેશની જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતાના જે મુદ્દાઓ છે એની ચર્ચા કર્યા વગર અત્યારે હાલમાં જેમ કે આપણે એક જોયું હમણાં કે રાજકોટની અંદર જે ઘટના ઘટી, તો રાજકોટની અંદર જે ઘટના ઘટી એ વિવાદાસ્પદ જે નિવેદન હતું તેને લઈને જેટલું કવરેજ જે મળ્યું છે, અન્ય જે મુદ્દાઓ હતા જે દેશના ખરેખર વાસ્તવિક મુદ્દાઓ છે એ મુદ્દાઓ પર એટલી બધી ચર્ચાઓ કે ડિબેટો આપણને જોવા નથી મળી. એટલે હંમેશા જે વાસ્તવિકતા છે એ વાસ્તવિક મુદ્દાઓને ધ્યાનમાં લઈને મતદાતાઓએ પોતાનું મતદાન કરવું જોઈએ. આપે જે વાત કરી કે મહિલાઓની, તો મહિલાઓએ પણ જોવું જોઈએ. મહિલાઓ આમ તો જનરલી જે મતદાતા છે એ મતદાતામાં કોઈને પણ અલગ અલગ ક્યાંય પરિભાષિત આમ તો કરવામાં આવ્યો નથી કે આપ જો જોશો તો કોઈ પણ નાગરિક એ અમીર હોય, ગરીબ હોય, કોઈ પછાત હોય, કોઈ અન્ય જ્ઞાતિમાંથી આવતો હોય, જ્ઞાતિ અલગ હોઈ શકે, પોતાના લિંગની પ્રમાણે પણ કે જે પુરુષ છે, સ્ત્રી છે અને નાન્યતર જાતિ, આને પણ પરિભાષિત ઇલેક્શન કમિશને પોતાની પોતાનું જે ઇલેક્ટોરલ રોલ છે એની અંદર કરેલો છે ને દરેકે દરેકની જે મતની જે કિંમત છે એ પણ એક સેમ ટુ સેમ જ છે. એટલે કે કોઈ કોઈના મતની કિંમત દસ વોટ અને કોઈના મતની કિંમત એક વોટ, એ પછી એ કોઈ પણ જાતિ જ્ઞાતિમાંથી આવતો હોય છે, તો એવું કરેલું નથી. એટલે દરેકે દરેક મતદાતાએ પોતપોતાના જે વિષયને લગતા, એટલે કે પોતપોતાને લગતા જે પણ વિષયો છે કે પછી દેશને લગતા વિષયો છે, આ બધાને જોઈને પોતે મતદાન કરવું જોઈએ.
જી સંતોષભાઈ, એટલે મતદાન વારંવાર આપણે પણ કહી રહ્યા છીએ કે કરવું જોઈએ. મુદ્દાઓ હવે જનતાના હાથમાં છે, કારણ કે પ્રચાર પ્રસાર પૂરો થઈ ગયો છે અને ઉમેદવારોનું જે ભાવિ છે એ હવે જનતા ચોક્કસથી નક્કી કરશે. આપણે ઓવરઓલ પરિસ્થિતિની વાત કરીએ, શું લાગે છે રાજકારણ કેટલું બદલાયું છે?
જે રાજકારણ બી બદલાયું છે અને સૌથી મોટી જવાબદારી જેના માથે છે ઇલેક્શન કમિશન ઓફ India.
હમ
આપણે ત્રણસો ચોવીસમી કલમ છે, એટલે કે જે આપણું જે બંધારણ છે, બંધારણમાં ત્રણસો ને ચોવીસની કલમમાં એ ઇલેક્શન કમિશન ઓફ India ને એ સ્વતંત્ર હોદ્દા આપેલા છે અને પાવર આપેલો છે કે તે નિષ્પક્ષ અને ન્યાયી ચૂંટણીઓ કરાવડાવી શકે.
હમ હમ હમ
એટલે અત્યારે જે રાજકારણ જે બદલાયું છે, આપણે માત્ર ને માત્ર Gujarat ની વાત કરીએ તો આપણે Gujarat માં જોયું કે સુરતની અંદર કઈ રીતે એક ઉમેદવારને એ રિટર્નિંગ ઓફિસર દ્વારા એને જીતેલો ઘોષિત કરી દેવામાં આવ્યો અને જ્યારે ફોર્મની ચકાસણી થતી હતી એ ચકાસણીના સમય દરમિયાન અને એના એક દિવસ પછી જે ઘટનાઓ ઘટી એ તમામે તમામ અત્યારે બધા લોકો જાણે છે.
હમ હમ હમ
એટલે જ્યારે કોઈ એક પક્ષ છે જે ઘણા બધા બે ત્રણ દાયકાથી પોતે સત્તામાં હોય, કેન્દ્રમાં પણ સત્તામાં હોય, રાજ્યમાં પણ સત્તામાં હોય, તો તે વખતે લોકો એમની પાસે એવી આશા રાખી શકે, કારણ કે તમને તો કામ કરવાની તક મળી છે અને તમે જે કામ કર્યું છે એ કામના આધારે તમે મત માંગો.
હમ જી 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 સંતોષભાઈ, અત્યારે એક બ્રેકનો સમય છે અને આપણી જે ચર્ચા છે એને આગળ વધારીશું, પરંતુ અત્યારે સમય છે એક વિરામનો.
આજે
આ પ્રોગ્રામના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા.